વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માતા હીરાબા સો વર્ષની વયે દેવલોક પામ્યા છે, જેને લઈને પૂરા દેશભરના લોકોમાં શોક જોવા મળ્યો હતો. તો સુરતના લિંબાયત ખાતે આવેલા ઉર્દુ સ્કૂલના વિદ્યાર્થીઓએ બે મિનિટ મૌન પાડી હીરાબાને શ્રદ્ધાંજલિ અર્પી હતી. ભારત નહીં, હવે તો દુનિયાભરમાં ભાગ્યે જ કોઈ હશે જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને નહીં ઓળખતો હોય. આપણા દેશમાં મોટાઓથી લઈને નાના બાળકો પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ઓળખે છે અને તેમની સાથે તેમની માતા હીરાબાને પણ ઓળખી રહ્યા છે. હીરાબાની બે દિવસ પહેલા તબિયત બગડતા તેમને હોસ્પિટલે ખસેડ્યા હતા, જેની જાણ થતાં જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ તરત જ અમદાવાદ દોડી આવ્યા હતા. જોકે બે દિવસની સારવાર બાદ હીરાબા શુક્રવારે એટલે કે આજે દેવલોક પામ્યા છે. તો સુરતના લિંબાયત ખાતે આવેલા ઉર્દુ સ્કૂલમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સ્વર્ગીય માતા હીરાબાને શ્રદ્ધાંજલિ અપાઈ હતી. શાળાના વિદ્યાર્થીઓએ સમૂહમાં ઉભા રહી બે મિનિટનું મૌન પાડી હીરાબાને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની માતા હીરાબા સ્વર્ગસ્થ થતા તેમને શ્રદ્ધાંજલિ આપવા બે મિનિટમાં મૌનમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ સાથે સ્થાનિકો પણ જોડાવા પામ્યા હતા. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.